નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા ફેટલ અકસ્માતની ત્વરિત તપાસ દરમિયાન પ્રોહિબિશનનો મોટો કેસ સામે આવ્યો. મોડાસા ધનસુરા બાયપાસ રોડ પર જય અંબે સ્ટીલ સામે હ્યુન્ડાઈ ક્રેટા ફોર વ્હીલર ગાડી અકસ્માતગ્રસ્ત હાલતમાં ખાડામાં પલટી ગઈ હતી, જેમાં ગાડી ચાલક અજાણ્યો ઈસમ ઘટના સ્થળે જ મોતે ભેટ્યો હતો. પોલીસે તપાસ દરમિયાન ગાડીની પાછળની સીટમાંથી ભારતીય બનાવટના અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂ પ્લાસ્ટિક ટીન નંગ બે હજાર છસો ચાલીસ મળી આવ્યા, જેની કિંમત પાંચ લાખ અઠ્યાવીસ હજાર થાય છે. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ ફેટલ અકસ્માત તેમજ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. વિદેશી દારૂ સહિત ગાડી કબજે કરવામાં આવી. મોડાસા ટાઉન પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.